નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, તમિલનાડુના શિવાકાશી નજીક ચિન્નાકમનપટ્ટી ગામમાં આવેલી ફટાકડાની ફેક્ટરીમાં એક પ્રચંડ વિસ્ફોટ થયો હતો, જેમાં પાંચ લોકોના મોત થયા હોવાની આશંકા છે, જ્યારે અન્ય ચાર ગંભીર રીતે દાઝ્યા છે. વિરુધુનગર જિલ્લામાં આવેલી ગોકુલેશ ફાયરવર્ક્સ ફેક્ટરીમાં આજે વહેલી સવારે પ્રચંડ વિસ્ફોટ થયો હતો, જેમાં પાંચ કામદારોના મોત થયા હોવાના અહેવાલ છે. અન્ય ચાર ઇજાગ્રસ્ત થયા છે. ફેક્ટરી પાસે અવાજ રહિત ફટાકડા ઉત્પાદિત કરવાનું લાયસન્સ હતું, જો કે જરૂરી વ્યૂહાત્મક સુવિધાઓ વિના ફેન્સી ફટાકડાનું ગેરકાયદે ઉત્પાદન કરી રહી હોવાનું નિરીક્ષણમાં જાણવા મળ્યું છે. પોલીસે ઘટના સ્થળે વિસ્ફોટનું કારણ જાણવા તપાસ હાથ ધરી છે. ઇજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે, જ્યારે પાંચના મોત થયા છે. પ્રારંભિક તપાસમાં જાણવા મળ્યું છે કે ફેક્ટરીમાં અમર્યાદિત જગ્યા હોવાથી ખુલ્લા વિસ્તારમાં રો મટીરિયલ્સનો સંગ્રહ કરવામાં આવ્યો હતો, જે સુરક્ષાના માપદંડોનું ઉલ્લંઘન છે. સીપીસીબી રિપોર્ટમાં પણ નોંધ્યું હતું કે ફેક્ટરીમાં જગ્યા ખૂબ ઓછી હોવાથી સુરક્ષાનું જોખમ વધુ હતું. ગત વર્ષે પણ શિવાકાશીમાં આવેલી એક ફટાકડાની ફેક્ટરીમાં અચાનક વિસ્ફોટ થતા દસ મજૂરોના મોત થયા હતા.